જિલ્લા વહીવટીતંત્ર રાજકોટ દ્વારા પડધરી તાલુકામાં દિવ્યાંગ લાભાર્થીઓને સાધન વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજકોટ જિલ્લાના પડધરી તાલુકાના દિવ્યાંગ લાભાર્થીઓને જિલ્લા વહીવટીતંત્ર તથા રીપાવર ડેવલપમેન્ટ એન્ડ કાઉન્સિલ સંયુક્ત ઉપક્રમે સાધન વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પડધરી તાલુકાના દિવ્યાંગ લોકોને પોતાની દિવ્યાંગતાનો અભાવ ના દર્શાવાય તે માટે પોતાનું જીવન સરળ રીતે વ્યતીત કરી શકે તે માટે પોતાના જીવન જીવવા જરૂરિયાતને લગતા સાધનોનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયા, પડધરી ટંકારા ધારાસભ્ય દુર્લભજીભાઈ દેથરિયા, જિલ્લા પંચાયત પ્રમુખ પ્રવીણાબેન રંગાણી, તાલુકા પંચાયત પ્રમુખ હેતલબેન ચાવડા સહિત પડધરી ભાજપના હોદ્દેદારો, કાર્યકર્તાઓ તેમજ જિલ્લા અને તાલુકા વહીવટીતંત્રના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
દિવ્યાંગોને સાધન સહાયની વિતરણમાં અમારા રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી ભાનુબેન હતા, જિલ્લા પંચાયતના અધ્યક્ષ અધ્યક્ષ હતા, જિલ્લા કલેક્ટર સાહેબ હતા અને અમારી આખી ટીમ પડધરી તાલુકાની ચૂંટાયેલી પણ અને સંગઠનની પણ. આજે પડધરી તાલુકામાં દિવ્યાંગોને જે સાધન સહાય વિતરણ માટેના કાર્યક્રમમાં જે કાર્યક્રમ થયો છે, ત્યારે પડધરી તાલુકામાં તમામ લોકોને મળતી સહાય સહાયથી વંચિત રહેતા હોય એને આવરી લઈ વહીવટી તંત્રએ ખૂબ જ સારું કામ કર્યું છે, ત્યારે એમને ધન્યવાદ આપું છું અને આવું ને આવું કામ મારી ટીમ સાથે એવી પણ હું વિનંતી કરું છું.
આજરોજ પડધરી મુકામે પડધરી તાલુકાના દિવ્યાંગ લોકોને સાધન સહાય યોજ સાધન સહાય આપવા માટેનો એક કાર્યક્રમ માનનીય શ્રી કેબિનેટ મંત્રી શ્રીમતી ભાનુબેન બાબરિયાના અધ્યક્ષસ્થાને યોજાયેલો હતો અને એમાં આપણા લોકપ્રિય ધારાસભ્ય શ્રી દુર્લભજીભાઈ, તાલુકા પંચાયતના પ્રમુખ, જિલ્લા પંચાયતના પ્રમુખ અને અમારા ભારતીય જનતા પાર્ટીના તમામ તાલુકા કક્ષાના, ગ્રામ્ય કક્ષાના હોદ્દેદારો પણ એમાં ઉપસ્થિત રહ્યા હતા. આ કેમ્પની અંદર કુલ એકસો ને ત્રેવીસ લોકોને જુદી જુદી સાધન સહાયો આપવામાં આવી હતી. આ વહીવટી તંત્રએ પણ ખૂબ જ જહેમત ઉઠાડી ઉપાડી અને છેવાડાનો માણસ કોઈ પણ પાત્રતા ધરાવતો હોય અને એ આ યોજનાથી વંચિત ન રહી જાય તેવા સર્વ સૌએ બધાએ સાથે મળી અને પ્રયત્નો કરેલા હતા.